He looks up, grinning like a devil. It's blue, shape of your body is blue.
Hello તો કલે જાઓ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ઘણા સમય પછી આપણે હે ને આ ચેનલમાં બ્લોગ નાખ્યો, એટલે સમય એમ તો આપણે આ ચેનલમાં બ્લોગ નાખ્યો. આજ સુધી આપણે બ્લોગ આપણા બીજા ચેનલમાં નાખતા હતા. બીજું ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો, હેઠળ લિંક દીધેલી છે. તો આજ તમારો પ્રશ્ન હશે કે આપણે આ ચેનલમાં કેમ વીડીયો નાખ્યો? તો આપણા ચેનલમાં ખબર હોય તો આપણે છેલ્લો વીડીયો નાખ્યો તો કે હવે આમાં બ્લોગ નહીં આવે. આપણે આ જ ચેનલમાં હે ને કાયમ બ્લોગ નાખતા, પણ આ ચેનલમાં હે ને આપણે ઘણા બધા ઇસ્યુ અને ઘણા બધા પ્રોબ્લેમ આવી ગયા હતા, એટલે આપણે નવું ચેનલ બનાવવું પડ્યું. નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે એમાં કાયમ બ્લોગ આવતા જ હોય અને હવે આમાંય આવીએ બ્લોગ એવું. હવે આપણે આમાં ફરી પાછા બ્લોગ ચાલુ કરવાના જ છે, એટલે આને જરાક આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરી નાખજો. આ ચેનલમાં ઘણા બધા ઇસ્યુ અને ઘણા બધા પ્રોબ્લેમ હતા, એ બધા સોલ્વ થઈ ગયા છે, એટલે જ આપણે આજે આપણે આમાં બ્લોગ બનાવ્યો છે. અને આપણે આવ્યા હતા આપણી બીજી વાળી ધાકમાં. આ તમે મારા જૂના વિડીયોમાં તમે ઘણીવાર જોયા આ ધાકું આપણે ઘણું ખબર કે રેવલ કર્યું હતું ને એ બધા ઘણા વિડીયો હતા મારા. તો આપણે અહીંયા આવી ગયા છે અને મસ્ત મજાની જો માંડવી ઊભી છે, થોડા ઘણા ખડ ને બધું છે અને થોડો ઘણો બગાડ આવ્યો છે. ચાલો તમને દેખાડો, બગાડ આવ્યો છે. જો વાન આમ તમને ગુંડિયા દેખાતા છે, ધોરા થઈ ગયા છે. માંડવી ઉફુક થઈ ગઈ છે, જો એ રીમાં જઈ રહી માંડવીને પાંદડા સુકાઈ ગયા. તો ક્યાંક ક્યાંક ઘેરા છે અને થોડા થોડા ખડ છે, બાકી તો કંઈ માંડવીમાં નથી નુકસાની. હાલો આપણે એકાદું ઝાડું ઉપાડી તો ખબર પડે કે કેવીક માંડવી છે ને. તો આપણે અહીંથી ઉપાડી ઝાડું, જો કંઈક અહીંની માંડવી આવી છે. તમારું શું કહેવું થાય, પરવા જેવી માંડવ્યું નહીં થાય? કેમ કે પરવા બહુ થઈ હતી માંડવી, અવાર એવી નથી માંડવ્યું. તો હાલો આપણે માંડવીને ઝાડું અહીંયા મૂકી દઈ અને આપણે જ્યાં ઓલા હેઠે, કેમ કે ત્યાંથી આપણે છે ને થોડું ખડ વાટવાનું છે ગાય હાટું. તો હાલો આપણે ફટાફટ હે ને ખડ વાટી નાખી. અને તમારે વરસાદ કેવો હોય જરા કોમેન્ટ કરી નાખજો. અમારે અહીંયા નામી પડી ગયો વરસાદ, રાતે હતો અને હવારે હતો વરસાદ, એટલે વરસાદ તો નામે પડી ગયો, નદીઓ આવી ગયો એવો વરસાદ હતો. તો હાલો આપણે ફટાફટ ઓલા હેઠે જઈ અને ખડ વાટી નાખી ગા હાટું. અને જો આપણે બીજી વાર પાવામાં જો અહીંયા સુધી ફુવારા પૂગી આવ્યા, એટલું કર્યું હતું તો વરસાદ આવી ગયો, એટલે વાંધો નહીં આવ્યો. ફાઇનલી મિત્રો જો આપણે આપણી વાઈફમાં પૂગી આવ્યા અને અહીંયા આપણે બકાલું વાવ્યું હતું, વેલા ને બધું હે, તુરિયા અને ગલકા ને એવું થાય, પીંડા ને જઈ રહ્યા તુરિયાના ને વેલા હે. તુરિયા જો થયા હે, હમણાં જ ઉતારી ગયા તો એ પાછા થઈ ગયા. જઈ ગયા હવે પાકવા માંડ્યા હે બધા. આ હે ચોરી ને એવું બધું હે. ચોરી હમણાં આપણે પાછા ઉતારી ગયા ને તો વરી પાછી થઈ ગઈ. જોઈ હમણાં જ આપણે ઉતારી હતી પરમદી કાંઈ એમ કે ગઈ તોય પાછી ઘણી બધી થઈ ગઈ. અને લુખી ખાવાની બહુ મજા આવે સોરી. અને આમાં ભીંડા હતા એ તો કઈઠા થઈ ગયા, એમાં કાંઈ છે નહીં હવે. જાય રહ્યા પીરા પડી ગયા, એવું કંઈ છે નહીં ભીંડા. અને અહીંયા છે આપણો આંબો. આંબો છે ને હમણાં કોરાણો, ન કરતા એમ થાય ને આંબો ઉગીએ નહીં, પણ કોરે થઈ ગયો, વાંધો નહીં. અને અહીંયા છે આપણી વાય વાય તો અટાણે તો ઉપર ભરી બધી, અટાણે ઉપર સુધી ભર્યું. પણ જો વરસાદ ના આવ્યો હોત ને તો ખબર પડે. પડે જો અહીંયા ડ્રોનથી શૂટિંગ કરવાનું છે, આપણું ડ્રોન અહીંયા આવી રહ્યું. હવે કંઈ શૂટિંગ થાય ને એ તમારે જોવાનું, જોઈ રહ્યું.
मस्त जोक मारा रे, ये हस रे हलकट हस।
આપણે આ ડ્રોનથી શૂટિંગ કરવાનું હોય, કંઈ હવે ઉતરે ને એ કંઈ ખબર નથી. અને જો હવે ગલકા આવશે આમાં, જઈ રહીને વેલો ફૂલડા ઉકળી ગયા. એમ તો એક બે હાક કરીએ લીધા, નથી કર્યું એવું નથી. અને આમણું જરાક બહુ ખડશે જઈ આ ગારથી નૂની કોર છે ને એમાં એવું નથી, આમાં જરાક વધુ છે ખડ. હાલો હવે આપણે ખડ વાટવા માંડી. આપણે જો અહીંથી હમેરો વાટવાનો ને આપણે દાંતણું લઈ લીધું છે. અને હાલો આપણે વાટવા માંડીને જો અહીંથી આપણે આવી રહી રેસની નાલી, અહીંથી આ ઓલા બધા પચાસ વીઘાનું પાણી આવે છે. અને હવે વરસાદ થયો ને ત્યાંથી આપણે પારો તોડ નાખ્યો હતો. જઈ અહીંથી પારો તોડી અને ડાયરેક્ટ પાણી આમ પાણીરું ગયું હતું. વરસાદ એવો પડ્યો હતો ને વાર.
A few moments later.
તો જો આપણે બકાલું ઉતારતા ઉતારતા આપણે હે ને અહીંયા ગારમાં ચડી ગયું. અને અહીંથી માંડવી જો કેવો હે ને વ્યૂ આવે ને તમને દેખાડું. આ મસ્ત મજાનો વ્યૂ, મસ્ત મજાનું વાદળછાયું વાતાવરણ છે, મજા આવે અહીંયા. મસ્ત મજાનો વ્યૂ આવે ને ઠંડો ઠંડો પવન. હાલો તો હવે છે ને આપણે ગારથી હેઠળ ઉતરી જઈએ. ઉતરવાનું બહુ હોય કેમ કે જરાક જો પાણો સેટ ને તો આપણે જાવ હેઠળ. જો તો નકરા પાણી પડ્યું, પાછા આપણે સંપલન સોટ્યું તૂટી ગયું, પડ્યા ને તો મરી જવાના.
તો આપણે હેઠે તો ઉતરી ગયા, વાંધો ના આવ્યો. અને હાલો આપણે ખડની ભારી લઈ અને ફટાફટ જઈ ઘેરે. જો મિત્રો, આપણે ખડની ભારી લઈ ઓલા હેઠેથી અને આવતા રહ્યા અહીં આપણે લઈ આવ્યો અને હવે જવાનું છે આપણે ઘેરે. હાલો તો ઘેરે જઈ અને પાછા મળીએ. ફાઇનલી આપણે જો ખડની ભારી લઈ અને ઘેરે આવી ગયા અને આપણે ડાયરેક્ટ દુકાનમાં જ આવી ગયા, કેમ કે વાગી કેટલા ગયા જોવું તો તમે, એકમાં પંદર મિનિટની વાર છે. અને હાલો આપણે હવે પેટના ખાડા થોડા થોડા ભરતા આવી અને પાછા મળીએ.
A few moments later.
Hello तो गाइस, रुंडा हो गया है और हम चाय पी रहे हैं। गरम है, गरम है। आहा, क्या ताजगी है, दाना दाने में भूखी का दम है।
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
तो गाइस, अब शाम हो गई है और मुझे लग रहा है हमारी बातचीत कुछ ज़्यादा ही लंबी हो जाएगी, इसलिए हम अब બ્લોગ को વિરામ આપતે हैं. હવે છેલ્લે ગુજરાતીમાં જ આપણે પાછા ઉતારીએ. તો હવે આપણે આજ વાત ઘણી બધી થઈ ગઈ છે. હવે વિડીયોને વિરામ આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હવે રૂટીન બ્લોગ આવશે.